નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથી બરખા. દર્શક મિત્રો, આમ તો ભારતમાં યોગા અભ્યાસની પરંપરા જે છે તે લગભગ પાંચ હજાર વર્ષ જૂની છે. યોગ કોઈ શાસ્ત્ર નહીં પણ વિજ્ઞાન છે. ભગવાન બુદ્ધ, ઈસુ ખ્રિસ્ત, મહાવીર, પતંજલિ એમ દરેક મહાન આત્માઓને યોગમાંથી પસાર થયા બાદ જ સત્યનો સાક્ષાત્કાર થયો છે. તો દર્શક મિત્રો, જીવનના પરમ સત્ય સુધી પહોંચવા યોગ સર્વશ્રેષ્ઠ માધ્યમ છે, જેને ધર્મ કહેવામાં આવે છે. તે આપણા વિશ્વાસ સાથે જોડાયેલો છે, પરંતુ યોગ વિશ્વાસનો નહીં, જીવનમાં સત્યની દિશા તરફ કરવામાં આવેલા વૈજ્ઞાનિક પ્રયોગોની કર્મબદ્ધ પ્રણાલી છે. યોગની અનુભૂતિ માટે કોઈ પણ પ્રકારની શ્રદ્ધાની જરૂર પડતી નથી અને ના તો તેના માટે આંખે પાટા બાંધી અનુકરણ કરવું પડે છે. ત્યારે આ પ્રાચીન પદ્ધતિ અંગે લોકોમાં જાગૃતતા લાવવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે એકવીસ જૂનનો દિવસ એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, તો આપણી સાથે આજે ઇન્ટરનેશનલ યોગા એક્સપર્ટ જોડાઈ રહ્યા છે રીટાબેન. રીટાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા ખાસ કાર્યક્રમમાં. તો રીટાબેન, દર્શક મિત્રો છેલ્લા દસ વર્ષથી યોગા કરી રહ્યા છે અને સાથે આશાશ્રય નામનું ક્લાસીસ પણ ચલાવી રહ્યા છે. રીટાબેન, સૌપ્રથમ તો હું આપને પૂછવા માંગીશ કે યોગ શું છે અને તેનું મહત્વ શું છે?
જી. યોગ કહી શકાય કે આત્મા અને પરમાત્માનું મિલન જ યોગ છે. અત્યારના જમાનામાં યોગને કોઈ નથી જાણતું, યોગાને જાણે છે. યોગ શું છે અને યોગા શું છે? યોગ ભારતીય ઋષિ મુનિઓએ આપણને આપેલી એક અમૂલ્ય ભેટ છે અને યોગા શું છે? બીજા લોકોએ, એટલે કે વિદેશના લોકોએ આપણને આપેલી એક વસ્તુ છે યોગા. એટલે હંમેશા આપણે સાંભળ્યું હશે કે લોકો યોગા ક્લાસમાં જઈએ છે એવો શબ્દનો પ્રયોગ કરે છે, પણ હકીકતે યોગા ક્લાસ નહીં, યોગ છે એ બોલો. યોગ આપણને ઋષિમુનિ તરફથી આપેલી ભેટ છે. ખુદને જાણવા માટેની કોઈ વસ્તુ તો એ યોગ છે. આજકાલના જીવનમાં યોગનું મહત્વ ખૂબ છે. એનું કારણ એ છે કે અત્યારનું જે વાતાવરણ છે એ બદલાઈ રહ્યું છે, ફૂડ છે એ બદલાઈ રહ્યું છે, આ બધી જ જે લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ રહી છે, આ બધા જમાં જો કોઈ વધારે વસ્તુ ઇમ્પોર્ટન્ટ હોય જે આપણને સ્વસ્થ રાખી શકે તો એ એક યોગ જ છે, આસનો જ છે.
ચોક્કસથી. જી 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 રીટાજી, હું હવે આપને પૂછવા માંગીશ કે જેવી રીતે આપે કહ્યું કે આજકાલની જે હવે જે કલ્ચર જે છે તે બદલાઈ ગયું છે, સાથે સાથે લોકો જે છે તે જંક ફૂડ ખૂબ જ ખાઈ રહ્યા છે.
યસ.
બર્ગર હોય, પિઝા હોય, એટલે કે આપણે બહાર નીકળીએ ત્યારે એક જ વસ્તુ દેખાય કે આ જંક ફૂડ ખાવું છે, એટલે કોઈ બી વસ્તુ આપણે બહારની જ ખાતા હોઈએ છીએ, ત્યારે આપણું જે વેટ હોય છે તે વધારે પડતું વધી જાય છે. ત્યારે કયા યોગા કરવાથી ઘટી શકે એ જણાવશો અમારા દર્શક મિત્રો?
અત્યારના સમયમાં લોકોની એક જ ફરિયાદ હોય છે કે અમારું વજન ખૂબ વધી રહ્યું છે.
એનું એક રીઝન કે લાઈફસ્ટાઈલ, કે તમારી જેટલી લાઈફસ્ટાઈલ ખરાબ હશે તમારો વેઇટ, વજન એ વધશે. બીજું કે ફૂડ, કે તમે એવા બહારના જંક ફૂડ લો છો કે જેનાથી તમારી ચરબી વધે છે. ત્રીજું કે તમે પૂરતી ઊંઘ નથી લેતા. અત્યારના જમાનામાં લોકોને પાર્ટી કરવી પસંદ છે, બહારનું જમવાનું પસંદ છે અને એવા સમયમાં પણ લોકો લોકોની એવી ઈચ્છા છે કે આ બધી વસ્તુ કરવા છતાં પણ લોકોનો વજન ઓછો રહે અને એ ફિટ રહે, તો એ વસ્તુ પોસિબલ છે નહીં. તો એના માટે યોગ સાથે પોતાની જે લાઈફસ્ટાઈલ છે એ પણ ચેન્જ કરવી જરૂરી છે.
જી, ચોક્કસથી. તો હું આપને પૂછવા માંગીશ કે જ્યારે આપણે નાના બાળકો હોય કે મોટા હોય, એટલે કે કોઈ પણ, એટલે કે આજકાલ જે છે શ્વાસની જે તકલીફ છે એ વધુ પડતી થઈ રહી છે.
યસ,
આપણે થોડું ચાલીએ અને થોડાકમાં જ એટલે થાકી જતા હોઈએ છીએ. એક બે સીડી ચડવાની હોય કાં તો ઉતરવાની હોય, પણ આપણને થાક ખૂબ જ લાગતો હોય છે. ત્યારે કયા યોગા કરીએ આપણે, એનાથી આપણે ફિટ રહીએ?
જી, આજકાલના સમયમાં દરેક લોકોને આ પ્રોબ્લેમ છે કે થોડું ચાલતા, થોડું બોલતા કે થોડું કોઈ પણ કાર્ય કરતા એ લોકોને શ્વાસ વધી જાય છે. એક રિસર્ચ પ્રમાણે આપણે જોઈએ તો જે શ્વાસ લેવાની ટેકનિક છે એ જ ખોટી છે. લોકો શું કરે છે કે જ્યારે શ્વાસ લે ત્યારે પેટ અંદર લે છે, શ્વાસ છોડે ત્યારે પેટ બહાર લે છે. પણ એક યોગિક શ્વાસોચ્છ્વાસની ક્રિયા કહી શકીએ કે યોગિક ક્રિયા કેવી રીતે થાય છે કે તમે જ્યારે શ્વાસ લો છો ત્યારે તમારું પેટ બહાર આવવું જોઈએ અને શ્વાસ છોડો છો ત્યારે તમારું પેટ છે એ અંદરની તરફ જવું જોઈએ. પણ આપણે શું કરીએ છીએ કે શ્વાસ લઈએ ત્યારે આપણું પેટ અંદર જાય, શ્વાસ છોડીએ ત્યારે પેટ બહાર જાય છે. તો આ એક શ્વાસ લેવાની જે ટેકનિક છે એ જ ખોટી છે, એના કારણે મોટા ભાગે રોગો થઈ શકે છે અને એ મુખ્ય કારણ છે શ્વાસોચ્છ્વાસ. પ્રાણાયામ વિશે જાણીએ તો સૌપ્રથમ આપણે જે શ્વાસ લઈએ છીએ અને છોડીએ છીએ એના પર આપણો કંટ્રોલ નથી, તો પ્રાણાયામ કરવા એના માટે બેસ્ટ છે. પ્રાણાયામ વિશે જ પહેલા કહેવામાં આવ્યું છે. મહર્ષિ પતંજલિએ આપણને કીધું છે એમના યોગ સૂત્રમાં, એમણે કીધું છે કે તસ્મીન સતી શ્વાસ પ્રશ્વાસ યોર્ગતિ વિછેદા પ્રાણાયામ. એટલે કે જો આપણે આસન કરી લીધા છે એ પછી જે આ શ્વાસ અને પ્રશ્વાસની ગતિ જે સતત ચાલે છે એને રોકી અને તોડવાની ક્રિયા જ પ્રાણાયામ છે. તમે જ્યારે પ્રાણાયામ કરો છો ત્યારે તમારા કંટ્રોલમાં શ્વાસ આવે છે અને જ્યારે તમારા કંટ્રોલમાં શ્વાસ આવે છે ત્યારે જ તમારું સ્વાસ્થ્ય છે એ સુધરે છે. એક વસ્તુ કે તમારું મન પણ તમારા શ્વાસ સાથે જોડાયેલું છે. હઠ પ્રદીપિકામાં પણ આના વિશે કીધું છે, ચલે વાતે ચલે ચિત્તમ નિશ્ચલે નિશ્ચલે ભવેત. જેટલો તમારો શ્વાસ ચાલશે એટલું જ તમારું ચિત્ત ચંચળ રહેશે. જેમ તમારો શ્વાસ ધીમો ચાલશે એમ તમારું ચિત્ત પણ કંટ્રોલમાં આવશે. તમે જોયું હશે કે એક કૂતરો અને એક કાચબાનું જીવન જોઈએ તો કૂતરો છે એનું જીવન બહુ ઓછું હોય છે કે તમે દસ કે પંદર વર્ષ કહી શકો, અને એના જ પ્રમાણમાં જો આપણે કાચબાનું જીવન જોઈએ તો એ ત્રણસો કે ચારસો વર્ષ સુધી જીવે છે. એનું શું કારણ છે? એના શ્વાસ. કૂતરો છે સતત શ્વાસ લે છે, છોડે છે, લે છે, છોડે છે, એના કારણે એનું જે જીવન છે એ ખૂબ ટૂંકું છે. અને જ્યારે આપણે કાચબાનું જોઈએ તો એનો શ્વાસ ખૂબ લાંબો હોય છે, એના કારણે એ વધારે જીવે છે. એટલે જે આપણા શરીરની કે આપણા મનની બધી જ વસ્તુ જો કોઈ વસ્તુ ઉપર ડિપેન્ડ હોય તો એ આપણો શ્વાસ છે. એટલે જ તો કીધું છે પ્રાણ. આપણા શરીરનું જો કોઈ મહત્વનું અંગ છે, કોઈ મહત્વની વસ્તુ છે તો એ પ્રાણ છે.
જી રીટાબેન, ખૂબ જ સરસ રીતે આપે માહિતી આપી, અમારા દર્શક મિત્રોને માહિતગાર કર્યા કે આ જે શ્વાસની તકલીફ હોય છે તે કઈ રીતે આપણે એટલે કે ધ્યાન રાખી શકાય, કઈ કઈ બાબતોનું તમે ધ્યાન રાખી શકો છો. તો દર્શક મિત્રો, આ વાતો તમે ચોક્કસથી રીટાબેનની નોંધી લેજો, તેનાથી આપને પણ તકલીફ ના પડે. રીટાજી, હવે હું આપને પૂછવા માંગીશ કે ઘણા બધા લોકો, એટલે કે આજની જે લાઈફસ્ટાઈલ છે તે ખૂબ જ ફાસ્ટ થઈ ગઈ છે, તો બિઝી લાઈફ હોય છે બધાની, આપણે જોઈએ એટલે કે ફટાફટ કામ કરતા હોઈએ છીએ, સવારમાં ઓફિસે જવાનું હોય છે, ખૂબ જ ભાગાદોડી હોય છે અને થોડોક જ સમય તો આપણને મળે છે આ યોગા કરવું હોય તો. તો આવા વ્યસ્તતા જીવનમાં આસન કરા કયા કયા કરવા જોઈએ, એટલે કે થોડા સમય રિલીફ થવા માટે, એટલે કે એમની પાસે જ્યારે આપણા પાસે સમય નથી, એટલે કે આસન પાથરવાનું બી સમય રહેતું નથી, ત્યારે કયા આસન કરવા જોઈએ જે આપણા રોજિંદા જીવનમાં કામ આવે?
જી, અત્યારના સમયનો લોકોનો એટલો સમય ફાસ્ટ થઈ ગયો છે કે લોકો પાસે એટલો ટાઈમ જ નથી કે એ પોતાના માટે સમય કાઢી શકે. એના માટે પાંચથી દસ મિનિટનો અભ્યાસ છે કે સવારે જ્યારે તમે ઉઠો છો, ઉઠીને બેડ પર બેસી જાઓ, એ પછી બંને હાથ તમે ઉપર લઈ જઈ ફિંગર્સ લોક કરી હાથને ઉપર સીધા કરી સ્ટ્રેચ કરો. આ તમે ફાઈવ બ્રીથ સુધી કે પાંચ સેકન્ડ સુધી હોલ્ડ કરી શકો નોર્મલ બ્રીથિંગ સાથે. એ પછી અપર બોડી ટ્વિસ્ટિંગ છે કે તમારું શરીર છે એને તમે ટ્વિસ્ટ કરો, જમણો હાથ છે એ ડાબા પગના ઘૂંટણ પર રાખી બોડી તમારું જેટલું ટ્વિસ્ટ કરી શકો એટલું ટ્વિસ્ટ કરી ફાઈવ સેકન્ડ સુધી હોલ્ડ કરો. સેમ તમારે બીજી સાઈડ રિપીટ કરવાનું છે, આ બાજુ ફાઈવ બ્રીથ સુધી હોલ્ડ કરી ધીરે ધીરે સેન્ટરમાં આવવાનું છે. એ પછી ત્રીજો અભ્યાસ છે કે તમે બંને પગ આગળ કરી અને પછી તમારી જે પગની એંગલ્સ છે, એન્કલ્સ છે એને બહારની તરફ ખેંચો, પગની આંગળીઓને, અને પછી અંદરની તરફ. આ રીતે તમે પાંચથી દસ વાર કરી શકો છો. અને એ પછી આ ત્રણ અભ્યાસ એવા છે કે જે તમને ફૂલ બોડી રિલેક્સ આપી શકે, કે તમારો આખો દિવસ છે એ તમે આરામથી સારી રીતે પસાર કરી શકો. એ પછી જો બેસ્ટ પ્રાણાયામ કહી શકાય કે જે તમે કરી શકો ડેઇલી રૂટીનમાં, તો એ છે ભ્રામરી પ્રાણાયામ, જેના માટે કશું નથી કરવાનું, સિમ્પલ તમે બેડ પર બેસીને પણ કરી શકો.
ભ્રામરી પ્રાણાયામ એક એવું પ્રાણાયામ છે જે તમે સૂઈને પણ કરી શકો, કેમ કે આજકાલની જે લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે, મોટા ભાગે લોકોનો એક જ પ્રશ્ન હોય છે કે ઊંઘ નથી આવતી. હવે જ્યારે તમને ઊંઘ નથી આવતી એ સમયે તમે શું કરી શકો? તો એના માટે ભ્રામરી પ્રાણાયામ કીધું છે. નોર્મલી ભ્રામરી પ્રાણાયામ તમે ષણમુખી મુદ્રામાં કરી શકો, પણ જાતે એવી રીતે બેસીને પણ કરી શકો કે બંને હાથની આ રીતે જ્ઞાન મુદ્રા લગાવી, કમર ગરદન સીધા કરી, આંખ બંધ કરી દેવાની છે. શ્વાસ લઈ શ્વાસ છોડતા છોડતા હોઠ બંધ કરી મકારનું ઉચ્ચારણ કરવાનું છે. આ રીતે કન્ટિન્યુ અભ્યાસ કરતો રહેવાનો છે. જ્યારે તમે પથારીમાં તમારા બેડ પર સુવા જાઓ અને ત્યારે પણ જો તમને ઊંઘ ના આવતી હોય તો તમે સૂતા સૂતા પણ ભ્રામરી પ્રાણાયામનો અભ્યાસ કરી શકો છો. બસ આ આટલી વસ્તુ જો તમે કરો તો આરામથી તમારો દિવસ સારો જાય છે, બોડી તમારું હેલ્ધી રહે છે.
ખૂબ જ સરસ રીતે આપે યોગા કરીને અમે અમને બતાયા, ખૂબ જ સરસ રીતે માહિતી આપી. હવે હું આપને પૂછવા માંગીશ કે જ્યારે આપણી જે ત્વચા હોય છે તે ક્યારેક એમ આપણે બહાર જતા હોય છે એટલે કે ડસ્ટ એટલે કે વધુ પડતી ખરાબ થતી થઈ જાય છે કાં તો કરચલી પડતી થઈ જાય છે, ત્યારે સ્કિનના એવા એટલે કે કયા એવા યોગા કરવાથી સ્કિન પણ સારી રહે આપણી, એનાથી સ્કિન સારી થઈ જાય અને સાથે સાથે જે બેલી ફેટ હોય છે તે ઘટાડવા માટે પણ શું કરવું જોઈએ, એના માટે કોઈ ટિપ્સ?
જી, યસ. આજકાલના લોકો માટે યોગ એક વસ્તુ એવી થઈ છે કે યોગ સુંદરતા માટે છે, કે યોગ છે એ કરીએ, આસન પ્રાણાયામ કરીએ તો એનાથી સુંદરતા વધે. આસન અને પ્રાણાયામ બાહ્ય દેખાવ માટે નથી, આસન અને પ્રાણાયામ આંતરિક સુંદરતા છે. જ્યારે તમે આસન કરો છો, પ્રાણાયામ કરો છો, ત્યારે એ અંદરની સુંદરતા જ તમારી ઉપર આવે છે, બહાર આવે છે. એટલે યોગ સ્પેશિયલી કોઈ સુંદરતા વધારવા માટે નથી. હા, પણ બની શકે કે અત્યારના જમાનામાં સ્કિન પ્રોબ્લેમ બહુ વધારે થઈ ગયા છે, તો એના માટે આ રીતે તમે ફેસ પર ટેપ ટેપ કરી શકો કે સવારે ઉઠી અને તમારા હાથને પૂરા ફેસ પર ફેરવો આ રીતે, જેનાથી બ્લડ સર્ક્યુલેશન સારું થશે. બ્લડ સર્ક્યુલેશન સારું થાય તો પછી સ્કિન પ્રોબ્લેમ થતા નથી. એટલે બને ત્યાં સુધી એ કરો. બીજું છે કે ઇન્હેલ કરતા કરતા હેડ અપ કરો, એક્ઝેલ કરતા કરતા હેડ ડાઉન કરો. Then side to side, right side, left side, then circle. આ બધું જ છે એ તમારા બ્લડ સર્ક્યુલેશન માટે સારું છે. જ્યારે તમારું બ્લડ સર્ક્યુલેશન સારું થાય ત્યારે તમારા શરીરમાં સ્કિન પ્રોબ્લેમ છે, આવા દરેક પ્રકારના પ્રોબ્લેમ છે એ થતા બંધ થઈ જાય છે.
જી રીટાબેન, હવે હું પૂછવા માંગીશ કે ઘણા એવા બાળકો હોય છે, આ તો આપણે મોટા લોકોની વાત એટલે કે આ આસનો કરી શકીએ છીએ, પરંતુ જ્યારે જે નાના બાળકો છે એટલે કે અગિયારથી બાર વર્ષના, તો તે બાળકો માટે કયા એવા આસન છે જે તેમને ઇઝી પડે એ અમારા દર્શક મિત્રોને બતાવશો?
યસ, જી, અત્યારના સમયમાં બાળકોને યોગ આસન કરવા ખૂબ જરૂરી થઈ ગયા છે, કેમ કે મોટા કરતા જો આપણે બાળકોને જોઈએ તો બાળકો ઘડીકમાં હાઈપર થઈ જાય છે. તમે જોયું હશે કે એમને ગુસ્સો વધારે આવે છે, એ નાની નાની વાતમાં ટેન્શન લે છે, ચિંતા વધારે કરે છે. આ બધી વસ્તુમાં એમને આસન અને પ્રાણાયામ કરવા ખૂબ જરૂરી છે. પણ આસન અને પ્રાણાયામ બાળકોને કરાવવા થોડા અઘરા પડે, કેમ કે બાળકોનું મન ખૂબ ચંચળ હોય છે, હજી એમનું મન છે એ રમતમાં હોય છે. તો એને કેવી રીતે કરાવવા? તો બહુ સિમ્પલ આસનો કરાવવા જોઈએ, જેમ કે ધ્યાનાત્મક આસન તમે કરાવી શકો કે આ રીતે બેસી અને એને પહેલા સૌ પ્રથમ અર્ધ પદ્માસન કરાવો. આ રીતે બેસાવી સિમ્પલ જ્ઞાન મુદ્રા કરાવો અને પછી એને ઓમકારનું ઉચ્ચારણ કરાવો, ઓમ. આ રીતે એને કન્ટિન્યુ અભ્યાસ કરાવો. એ થોડા દિવસ જ્યારે ઓમકારનું ઉચ્ચારણ કરશે ત્યારે એનું મન છે એ થોડું શાંત થશે. એ પછી એને પ્રાણાયામ અને આસનો તરફ આગળ લઈ જાઓ, જેમ કે એમને તાડાસન કરાવી શકો, વૃક્ષાસન, ટ્રી પોઝ કહી શકાય, એ કરાવી શકો. એમનાથી એની એકાગ્રતા છે એ વધે છે. બેસીને પણ ઘણા આસનો છે, જેમ કે વજ્રાસન છે, વજ્રાસનમાં પણ ઘણા આસનો છે, ઉષ્ટ્રાસન છે, આવા ઘણા બધા આસનો તમે કરાવી શકો છો બાળકોને.
જી, હવે હું બીમારીઓને લઈને આપને પૂછવા માંગીશ કે જે ડેલી ડે હોય છે, હું વાત કરું તો લોકોની કબજિયાતની સમસ્યા હાલ તો વધુ પડતી જોવા મળી રહી છે, સાથે સાથે હાઇપર ટેન્શન આવતું હોય છે તો માથું દુખતું થઈ જાય છે લોકોને, આંખો પર બી એની અસર એટલી જ થતી હોય છે.
યસ,
તો સવારમાં એવા કયા આસન કરવાના હોય અથવા તો પ્રાણાયામ જેનાથી લોકોને આમ આ બીમારીથી એમ થોડી શાંતિ મળે?
કબજિયાત એ અત્યારે એક બહુ સિમ્પલ રોગ થઈ ગયો છે કે જે દરેક લોકોને જોવા મળે છે. એનું મેઇન રીઝન, મેઇન કારણ કહી શકાય બેઠાડું જીવન અને બીજું ફૂડ, કે જે લોકો સતત બેસીને કામ કરે છે એમના માટે તો કબજિયાત એક સિમ્પલ વસ્તુ છે. કે પેટના રોગ છે, મેઇન શું છે કે તમારા પેટના જેટલા રોગ થશે એટલું જ શરીર તમારું છે એ ખરાબ રહેશે. એટલે મેઇન પહેલા વસ્તુ એ છે કે તમે તમારા પેટને સુધારો. પેટના જેટલા રોગ છે એ શરીરમાં રોગને વધારવાનું કામ કરે છે. તમારું પેટ જેટલું સ્વસ્થ, તમારું શરીર એટલું સ્વસ્થ. હવે કોન્સ્ટિટ્યુશન છે એને દૂર કરવા માટે બે ત્રણ આસનો કરો, વધારે નહીં. અમુક આસનો તમે તમારી ડેઇલી રૂટીનમાં એડ કરી દો તો તમે આવા રોગથી દૂર રહી શકો. જેમ કે પહેલું છે પશ્ચિમોત્તાનાસન. કેવી રીતે કરીશું? બંને પગને આગળ સીધા કરી દેવાના છે, કમર ગરદન સીધા રાખી બંને હાથને ઉપર લઈ જઈ શ્વાસ ભરવાનો છે. શ્વાસ છોડતા છોડતા બંને હાથથી પગના અંગૂઠાને પકડવાના છે. એ પછી શ્વાસ છોડતા છોડતા ધીરે ધીરે નીચેની તરફ આવી મસ્તકને ઘૂંટણ તરફ લઈ જઈ ટચ કરાવવાનું છે.
થોડી વાર હોલ્ડ કરી ધીરે ધીરે પાછા આવવાનું છે. તમે આ કરી શકો પશ્ચિમોત્તાનાસન. પશ્ચિમોત્તાનાસન એક વેઇટ લોસ એટલે કે વજન ઘટાડવા માટે પણ બેસ્ટ આસન કહી શકાય. પશ્ચિમોત્તાનાસનની સીધી ઇફેક્ટ આપણી નાભી પર કે આપણા અગ્નિ સ્થાન પર, કહેવાય છે કે અગ્નિનું સ્થાન આપણી નાભીમાં છે, એટલે જ્યારે તમે પશ્ચિમોત્તાનાસન કરો છો ત્યારે એની સીધી ઇફેક્ટ આપણી અગ્નિ પર, જે પેટની અંદર અગ્નિ રહેલી છે એના પર થાય છે અને એનાથી બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે. એટલે પશ્ચિમોત્તાનાસન છે એ બેસ્ટ છે કે પેટના જેટલા પણ રોગ છે એના માટે બેસ્ટ છે. પણ એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જેમને કમરનો દુખાવો છે એ લોકો આસન ના કરી શકે. બીજું આસન છે મંડુકાસન. મંડુકાસન વજ્રાસનમાં કરવાનું છે. બંને પગને વાળી આ રીતે બેસી જવાનું છે, કમર ગરદન સીધા રાખી આ રીતે હાથની એક મુઠ્ઠી બનાવવાની છે. એ મુઠ્ઠીને તમારી નાભીની આજુબાજુ રાખી પૂરો શ્વાસ લેવાનો છે. શ્વાસ છોડતા છોડતા આગળની તરફ ઝૂકવાનું છે. કોશિશ કરો કે આમાં તમે લાંબો સમય ટકી શકો, એટલે કે શરૂઆતના અભ્યાસમાં પાંચથી દસ સેકન્ડ હોલ્ડ કરો, પછી ધીરે ધીરે આ અભ્યાસ વધારતા જાઓ. આની પણ સીધી ઇફેક્ટ તમારા પેટ પર પડે છે, એટલે કોન્સ્ટિટ્યુશન કે તમે કહી શકો કે માથાનો દુખાવો એ પણ આ આસનથી દૂર થઈ શકે. એ પછી છે મચ્છિન્દ્રાસન, અર્ધ મચ્છિન્દ્રાસન. બંને પગ આગળ સીધા કરી દેવાના છે. જમણા પગને વાળી ડાબા પગની નીચેથી બહાર લઈ જઈ ડાબા પગને આ રીતે વાળી દેવાનો છે. યાદ રાખો કે તમારો ડાબો પગનો ઘૂંટણ છે એ ઉપરની તરફ હોવો જોઈએ. હવે ડાબો હાથ પાછળ લઈ જઈ જમણા હાથથી પગની એન્કલને પકડી ધીરે ધીરે પાછળની તરફ જોવાનું છે. આ આસન તમે દસ થી પંદર સેકન્ડ હોલ્ડ કરી ધીરે ધીરે રિલીઝ કરવાનું છે. સેમ પોઝિશન તમારે બીજી સાઈડ કરવાની છે. અર્ધ મચ્છિન્દ્રાસનનું વર્ણન આપણા ઘણા શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં પણ આના વિશે કીધું છે કે મચ્છિન્દ્રાસન છે એ બેસ્ટ આસન છે તમારી જઠરાગ્નિ પ્રદીપ્ત કરવા માટે અને પેટના રોગોને દૂર કરવા માટે. તો બસ તમારી ડેઇલી રૂટીનમાં ત્રણ આસનોને તમે એડ કરી દો, પેટના દરેક રોગ દૂર થઈ જશે.
જી રીટાબેન, હવે હું આપને પૂછવા માંગીશ કે આપ છેલ્લા દસ વર્ષથી આ યોગા કરી રહ્યા છો અને સાથે સાથે ક્લાસીસ પણ ચલાવી રહ્યા છો, તો મુખ્ય હેતુ શું છે આપના આ ક્લાસીસ જે ચલાવી રહ્યા છો એનો?
યસ જી જી આશાશ્રય યોગા હબ અમારું સેન્ટર છે, જેમાં અમારું પહેલું જ વાક્ય છે યોગાત શાંતિ ભવિષ્યતિ. યોગથી શાંતિની પ્રાપ્તિ છે થાય છે, યોગથી જ શાંતિની પ્રાપ્તિ થાય છે. દુનિયાના દરેક ખૂણા પર લોકો જાય છે અને છેલ્લે અપનાવે છે યોગને.
તો પછી તમારે છેલ્લે જ અપનાવવું છે તો તમે પહેલેથી જ યોગ કેમ નથી અપનાવતા? શરીર છે તો બધું છે. જો તમારું શરીર સારું હશે તો તમે દરેક કાર્ય કરી શકશો. જો તમારા શરીરમાં રોગ હશે તો તમે કેવી રીતે બીજું કાર્ય કરી શકશો? એટલે શરીરને સ્વસ્થ રાખવા માટે યોગ કરવા ખૂબ જરૂરી છે. અને યોગ એક એવી વસ્તુ છે જેનાથી તમને શારીરિક અને માનસિક બંને શાંતિ મળે છે. એટલે કોશિશ કરો કે તમારી ડેઇલી રૂટીન, દરરોજ જીવનમાં એક કલાક કે અડધી કલાક યોગ, આસના, પ્રાણાયામ બધું જ તમે કરો.
જી રીટાબેન, મારો એક પ્રશ્ન બીજો છે કે જ્યારે આપણે ડેલીના બેઝિક પર હું વાત કરું તો આપણે રોજ ઓફિસ આવતા હોઈએ છીએ, એટલે કે ક્યારેક ક્યારેક લોકોને રાત્રે પણ સમય મળી જાય, સવારે કદાચ સમય આપણને ના મળતો હોય, તો રાત્રે એવા કયા આસન છે કોઈ કે કરી શકાય જેનાથી આપણને બેનિફિટ્સ થાય?
જી, નોર્મલી જમ્યા પછી તો આપણે આસન નથી કરી શકતા. જમ્યા પછીના ત્રણ સાડા ત્રણ કલાક પછી તમે આસન કરો. એનું કારણ એ છે કે જે આપણે જમીએ છીએ એનું પાચનની જે ક્રિયા છે એ ચાલુ છે, તો એ સમયે આપણે આસન નથી કરી શકતા. તો રાતે તમે સુવા ટાણે ભ્રામરી પ્રાણાયામ કરો, જેનાથી તમારો બધો જ થાક દૂર થઈ જશે. જે મેં તમને પહેલા કરીને બતાવેલું છે કે એક ભ્રામરી પ્રાણાયામ છે, પ્લસ તમે ઓમકાર છે એ કરી શકો. આ બે વસ્તુ, બે થી ત્રણ વસ્તુ કરો, વધારે નહીં, બે કે ત્રણ વસ્તુ કરો જે તમને ઇફેક્ટિવ છે. એટલે ભ્રામરી પ્રાણાયામ બેસ્ટ પ્રાણાયામ છે કે સૂતી વખતે બસ તમે ભ્રામરી પ્રાણાયામનો અભ્યાસ કરો, એટલે એનાથી જે તમારો થાક છે એ આરામથી દૂર થઈ જશે.
જી, હવે હું આપને સૂર્ય નમસ્કારને લઈને પૂછવા માંગીશ કે સૂર્ય નમસ્કાર લોકો કરતા હોય છે, પરંતુ એમની જે ચોક્કસ ટેકનિક છે એ ખબર હોતી નથી સૂર્ય નમસ્કારની, તો એ મને દર્શક મિત્રોને જણાવશો કે કઈ રીતે કરવું અને ક્યારે કરવું તો તેના બેનિફિટ્સ વધુ રહે?
યસ, સૂર્ય નમસ્કાર, જેમ કે બધાને ખબર છે કે સૂર્ય નમસ્કારમાં બાર સ્ટેપ આવે છે. શરૂઆત થાય છે પ્રણામ આસનથી, પછી એમાં બેક બેન્ડના આસન આવે છે, ફોરવર્ડના આસન આવે છે, તમારો લેગ સ્ટ્રેચ થાય છે. બાર આસનો છે. આ બાર આસનો બધા જ આસનો સમાન છે, એટલે કે તમારી પાસે ટાઈમ હોય કે ના હોય, ઘણા લોકોની પાસે એવું છે કે એક કલાક એમને ટાઈમ નથી મળતો કે એક કલાક એ લોકો કન્ટિન્યુ ક્લાસ જોઈન કરી શકે કે પ્રાણાયામ કે આસન કરી શકે, તો એ સમયે ખાલી એ લોકો સૂર્ય નમસ્કાર કરે તો પણ એના ઘણા બધા એમને ફાયદા મળે છે. કેમ કે સૂર્ય નમસ્કારમાં જે બાર સ્ટેપ આવે છે એ બધા જ આસનોના ફાયદા એમને મળે છે. જેમ કે આપણે જોઈએ કે પેલું પ્રણામ આસન છે, બીજું છે એ અર્ધચક્રાસન કે હસ્તોત્તાનાસન કહી શકાય, બેક બેન્ડિંગનું આસન છે જેનાથી તમને કમરના રોગ છે એ ઓછા થાય છે. નોર્મલી આજના સમયમાં આપણે જોઈએ તો વધારે રોગ છે એ લોકોને શેના છે? તો કે બેક બેક પ્રોબ્લેમ દરેક લોકોને છે, કમરનો દુખાવો થાય છે. થોડા ઉંમર પછી શું કહે છે કે કમરનો દુખાવો છે, બેક પેઇન વધારે થાય છે. એક તો એનું રીઝન છે બેઠાડું જીવન, કેમ કે આજકાલ લોકો વધારે બેસીને કામ કરે છે, ઓફિસ વર્ક બધાને પીસી વર્ક વધારે હોય છે. તો એ સમયમાં જ્યારે કન્ટિન્યુ બેસીને પીસી ઉપર કામ કરવાનું છે, મોબાઈલ ચલાવવાનું કામ છે, આ બધા જ રીઝન છે તમારું બેક પેઇન થવાનું. તો બેક પેઇન જ્યારે તમે સૂર્ય નમસ્કારમાં તમે હસ્તોત્તાનાસન કરો છો એટલે એ તમારા બેક બેન્ડિંગ બેક બેન્ડિંગનું આસન થયું, એનાથી તમારી સ્પાઇન છે એ એકદમ હેલ્ધી રહે છે. એ પછી ફોરવર્ડ બેન્ડિંગ એટલે કે પાદ હસ્તાસન આવે છે ત્રીજું નંબરનું. તો પાદ હસ્તાસના છે એનાથી તમારો વેઇટ લોસ છે એ ઓછો થઈ શકે છે, બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય છે. એ પછી છે અશ્વ સંચાલન, કે જેમાં તમારે એક પગ તમારો પાછળ લઈ જવાનો છે, જેનાથી તમારા લેગ છે, પગ છે, એના જેટલા પણ મસલ્સ છે એ સ્વસ્થ રહે છે. આજકાલ લોકોને પગનો પણ ઘણો દુખાવો હોય છે કે રાતે અમે સુવા જઈએ છીએ ત્યારે પગ વધારે દુખે છે, સવારે ઉઠીએ છીએ ત્યારે પગ નથી નીચે મુકાતા, ખૂબ પગ દુખે છે.
જી રીટાબેન, ચોક્કસથી એવું થાય છે કે આજની લાઈફમાં એટલે કમરનો દુખાવો બી આવી જાય છે અને પગના દુખાવા બી આવી જાય છે.
યસ યસ
તો હું રીટાબેન કાર્યક્રમના અંતે તમને એક સવાલ પૂછવા માંગીશ કે આજે યોગ દિવસ છે ત્યારે યોગ દિવસ નિમિત્તે ફિટ રહેવા માટે શું ટિપ્સ આજની?
જી, ફિટ રહેવા માટે એક જ વસ્તુ છે કે જિંદગીમાં યોગ અપનાવો, કરો યોગ, રહો નિરોગ. જ્યારે તમે બધી જ જગ્યા પર ફરી અને પછી પાછળથી યોગને અપનાવો છો તો બેસ્ટ છે કે તમે પહેલા જ યોગને અપનાવો, પહેલા જ આસનને અપનાવો. જે ભારતીય ઋષિ મુનિઓએ આપણને ભેટ આપેલી જ છે, તો એ ભેટને આપણે પહેલેથી જ અપનાવી લઈએ.
જી રીટાબેન, ખૂબ જ સરસ રીતે માહિતી આપી અને અમારી સાથે જોડાયા એ બદલ ખૂબ જ આપનો આભાર.
જી, thank you.
તો યોગ એક એવી સાધના છે જે શરીરને સમૃદ્ધ બનાવે છે અને એટલા માટે જ બી ઇન્ડિયાએ આજે વિશ્વ યોગ દિવસ પર આપને યોગા કેવી રીતે કરવા, યોગ શું છે, યોગથી થતા ફાયદા વિશે આપને જણાવ્યું. તો આજના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. હવે મને રજા આપશો. નમસ્કાર.